નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર બત્રીસ સ્થાનિક સર્જનનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર મળતા રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બત્રીસ સ્થાનિક સર્જન. અહીંયા કહ્યું છે કે તમારા ગામની સ્થાનિક વિશેષ પ્રવૃત્તિ કે જે અન્ય માટે પ્રેરણાત્મક હોય, વખણાતી હોય, તમારા ગામ કે વિસ્તારના ગૌરવ તરીકેની પ્રવૃત્તિ હોય, તમારા વિસ્તારની હસ્તકલા કે અન્ય કોઈ કલા કારીગરી અથવા તો વિશિષ્ટ સામગ્રી નિર્માણ કરવામાં આવતી હોય તેની સાથે જોડાયેલા વ્યક્તિઓની તમારે રૂબરૂ મુલાકાત લેવાની છે અને તે સામગ્રી અથવા તો એ કલા મુજબની પ્રવૃત્તિ તમારી શાળામાં તૈયાર થાય અથવા તો તૈયાર કરો એવો પ્રયાસ તમારે કરવાનો છે. અને તમે જે મુલાકાત લો છો તે પ્રખ્યાત વસ્તુ, કલા અને સ્થળ વિશેની માહિતી, આ ઉપરાંત તેમના ફોટોગ્રાફ, તેમના ચિત્ર વગેરે પણ તમારે અહીં નોંધવાના છે. ચાલો તો સર્વપ્રથમ જોઈએ તો હાલ હું કચ્છ જિલ્લાના એક ગામમાં રહું છું. મારા ગામનું નામ કાળુપુર છે. અમારા વિસ્તારમાં ઘણી જ વસ્તુઓ અમારો વિસ્તાર ઘણી જ વસ્તુઓ માટે પ્રખ્યાત છે, જે અલગ અલગ કારીગરો દ્વારા બનાવવામાં આવે છે, જેમ કે કચ્છી કઢાઈ, બાંધણી, માટીના વાસણો વગેરે. એમાં સર્વપ્રથમ આપણે જોઈએ તો કચ્છી કઢાઈ, તો કચ્છ પ્રદેશની વિશિષ્ટ કઢાઈ કળા, જેમાં અનેક રંગબેરંગી દોરા અને કાચની મદદથી સુંદર નમૂના બનાવવામાં આવે છે. ત્યાર પછી માટીના વાસણો જોઈએ તો સ્થાનિક કુંભારો દ્વારા મકાનના બગીચા માટે મટકીઓ, તેલવાટીઓ અને અન્ય ઘરેલું વાસણો જેવા કે તાવડી, કુકર, હાંડી વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત જોઈએ તો પટોળા સાડી. આ પ્રકારની સાડીઓ તેમના જટિલ અને રંગીન નમૂનાઓ માટે પ્રખ્યાત છે, જેને બનાવવામાં અનેક દિવસો, અઠવાડિયા કે મહિનાઓ લાગી શકે છે. ત્યાર પછી છે બાંધણી. તો આ એક પ્રકારનું ટાઈ ડાય ટેકનિક છે, જેમાં કુશળ કારીગરો કપડા ઉપર સુંદર નમૂના બનાવે છે. તેના દ્વારા સાડી કે ડ્રેસ મટીરિયલ્સ તૈયાર થાય છે. ત્યાર પછી છે કાઠિયાવાડી ઝવેરાત. આ ઝવેરાત કાઠિયાવાડની ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહર દર્શાવે છે, જેમાં સમૃદ્ધ ડિઝાઇનોનો સમાવેશ થાય છે. આ હસ્તકલા ન માત્ર આ વિસ્તારમાં પ્રસિદ્ધ છે, પરંતુ દેશ અને વિદેશમાં પણ આકર્ષણ પામે છે. અહીંના કારીગરો પોતાના કૌશલ્ય અને પરંપરાને જીવિત રાખવા ખૂબ જ મહેનત કરે છે અને તેમનો ઉદ્યોગ ગામ લોકો માટે આત્મનિર્ભરતા અને ગૌરવનું સાધન બની રહ્યું છે.
અહીંયા તમે જોઈ શકો છો કે આ જે માટીના વાસણો તૈયાર કરવામાં આવે છે તેનો એક જે ફોટોગ્રાફ છે, એક ચિત્ર જે છે તે અહીંયા તમારી સમક્ષ દર્શાવેલું છે. તો તમે પણ આ પ્રમાણેનું ચિત્ર અહીંયા દોરી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બત્રીસ છે તે પૂર્ણ કરીએ છીએ. અહીંયા તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત ધોરણ સાતની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.